દોસ્તો, જૂના મંત્રીમંડળમાંથી જેમની કામગીરી સંતોષકારક નહોતી એવા શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી મુળુભાઈ બેરા, શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રીમતી ભાનુબેન બાબરિયા જેવા મંત્રીઓને પડતા મુકાયા છે. અપેક્ષિત હતું, એ પાર્ટીનો અબાધિત અધિકાર છે, મુખ્યમંત્રીનો અબાધિત અધિકાર છે, પણ આ મંત્રીઓને આટલો સમય મંત્રીમંડળમાં રહ્યા પછી અસ્વીકાર્ય અથવા તો સક્ષમ નથી એવી છાપ લાગી. એ દિવાળી વખતે ના લાગી હોત તો સારું હતું. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ માત્ર બે જ ચહેરા, અર્જુનભાઈ modhvadiya તેમજ કુંવરજીભાઈ બાવળિયા કેબિનેટ મંત્રી તરીકે સ્થાન પામ્યા છે. કુંવરજી બાવળિયા હતા એ ચાલુ રહ્યા છે અને વધારામાં અર્જુનભાઈ modhvadiyaને કેબિનેટમાં સમાવાયા છે. જેમના નામ ચોક્કસ ગણાતા હતા તે ડોક્ટર સીજે chavda, શ્રી જયેશ radadiya જેવા પૂર્વ કોંગ્રેસી મોટા ગજાના નેતાઓ મંત્રીમંડળમાં સ્થાન પામ્યા નથી. હું તો માનું છું સીજે chavda જેવાને મંત્રીમંડળમાં લેવા જોઈતા હતા, જયેશ radadiya જેવાને લેવા જોઈતા હતા, અને મારે એમના માટે પક્ષપાત છે એટલા માટે નથી કહેતો, એના કારણો છે. ડોક્ટર સીજે chavda ક્વોલિફાઈડ છે, વહીવટનો અનુભવ ધરાવે છે, સરકારી અધિકારી રહી ચૂક્યા છે અને વહીવટી તંત્ર કઈ રીતે ચલાવવું તેનું એમને સુપેરે જ્ઞાન છે. જયેશ radadiya મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ એન્જિનિયરિંગ બીઈ સિવિલની ડિગ્રી ધરાવે છે, એટલે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત એક ટેકનિકલ શિક્ષણ પ્રાપ્ત વ્યક્તિ છે. કોઈ પણ ખાતામાં એમને મૂક્યા હોત તો એ એમની વહીવટી કુનેહ અને ક્ષમતાથી એક ઊંચા ગજાના સહકારી આગેવાન તરીકે, એક ઓર્ગેનાઇઝર તરીકે એમણે જે કેળવી છે એ દીપી ઉઠ્યા હોત. થયું નથી એવું. કદાચ રિમોટ કંટ્રોલના સાથેના એમના કનેક્શન નહીં લાગતા હોય એવું પણ બની શકે. જ્યારે સતત નાદુરસ્ત રહેતા પરસોત્તમભાઈ સોલંકીની જગ્યાએ તેમના ભાઈ હીરા સોલંકીને લેવાશે તેવી અટકળો ચાલતી હતી, જે ખોટી પડી છે.